રાપરના કાનમેરના રણમાં આવેલી ફોરેસ્ટની જમીન પરના અવૈધ કબજાનો મામલો છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો હોય, જે અંગે બે જૂથના લોકો વચ્ચે થયેલી બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બંને જૂથો સામ સામે આવી જતા એક જૂથ દ્વારા ફાયરિંગ કરાતા ચાર વ્યક્તિઓને ઈજા થવા પામી હતી, જેમાં એક વ્યક્તિના માથામાં ગોળી લાગતા તેને સારવાર માટે રાજકોટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે, જ્યારે અન્ય ત્રણને સામખિયાળીની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા.
મારું નામ ખીમાભાઈ લાખાભાઈ કોળી, મૃતકનું નામ દિનેશભાઈ ખીમા ખીમાભાઈ, હું એમના પિતા છું. કચ્છના નાના રણમાં આ બધા ભૂમાફિયા તેને દબાવવા માંગતા હતા અને હડપ કરવા માંગતા હતા, જેને કે ભૂમાફિયા ત્રાસવાદી. આ બધા સામ સામે ગામના ગામના લોકોને ત્રાસ આપતા હતા બહુ ને હડપ કરવા માંગતા હતા બધી જમીન રણની. ત્યારે તો ગામમાં ગામના લોકો બધા ટોળું ચાલીસ પચાસનું ત્યાં ગયું ને એ લોકો એક સાઈડથી આવ્યા. ચાર પાંચ ગાડીમાં એ લોકો હતા.
અંદાજ
ડાયરેક્ટ એ લોકોએ ટોળા ઉપર ફાયરિંગ જ કર્યું. અંદર તો ચાર પાંચ ગાડીમાં તો પંદર વીસ જણા હોય, એટલે ત્યાં ઊભા જ હતા જોવા માટે. કાનમેર જોધપુરમાં બે ત્રણ કિલોમીટરની બાજુમાં રણ વિસ્તાર અભયારણ્ય આવેલું છે. જગ્યા તો હવે અભયારણ્યની પાંચ હજાર એકર જમીન, પાંચથી દસ પંદર વીસ હજાર એકર જમીન છે ત્યાં. એ દબાવી પાડવાની કોશિશ આ લોકોની, આ ભૂમાફિયાઓની.
છે કોણ?
મેન બળદેવ ગેલા રાજપૂત પંદર વર્ષથી આવું નવો ધંધો, નવા નવા દખાવો કરે છે.
હમ હમ બરોબર છે. અગાઉ કઈ ખાસ
આ એમાં તો ઘણા જૂથો છે.
બરોબર છે. અને ફાયરિંગમાં કેટલા ઈજાગ્રસ્ત લોકો છે?
પાંચ હજાર વર્ષ
એમાં એક ભાઈ મૃત્યુ થઈ ગયું છે, દિનેશભાઈ મૃત્યુ થઈ ગયું છે.
આ મૂર્તિ છે દિનેશ
બીજા ચાર જણા ક્યાં છે અને કેવી સ્થિતિમાં છે? ગંભીર છે, કેવી રીતે છે? એમ
એ હોસ્પિટલમાં સામખિયાળી દાખલ છે,
દાખલ છે, કેવી સ્થિતિમાં છે? ગંભીર છે કે કેમ છે?
હવે ગંભીર જ છે.
ગંભીર રીતે આવ્યા
મીઠાના આગળ માટે જમીન પચાવી પાડવા માટે એ લોકોએ ડાયરેક્ટ આવીને ફિલ્મી ડબ્બે અંદાજુથી ફાયરિંગ કરી. ચાર પાંચ ગાડીઓને પંદર વીસ જણાનું ટોળું તેમનું હતું. ગાડીમાંથી જ એ લોકોએ ચાલીસ પચાસ માણસો જે ગામના હતા એમના ઉપર ડાયરેક્ટ ફાયરિંગ ચાલુ કરી દીધું. ગામના લોકો ઉપર પાંચ છ જણા ઘાયલ છે.
પાંચ છ ગણા જણા.
એક ભાઈ મારો છોકરો દિનેશ, એનું મૃત્યુ પામ્યો છે.